Hello everyone, Drashti's cooking ટૂરમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે મગની દાળના ઇન્સ્ટન્ટ ખાટા dhokla બનાવીશું અને સાથે આપણે dhokla સાથે ખવાતી બે પ્રકારની ચટણી બનાવીશું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એક બાઉલ લઈ લઈશું, તેમાં આપણે એક વાટકી મગની ફોતરા વગરની દાળ લઈ લઈશું. વજનમાં જોઈએ તો 250 ગ્રામ જેટલી. હવે આ દાળને આપણે સાફ પાણીથી ધોઈ લઈશું અને ત્યારબાદ 2 કપ જેટલું પાણી ઉમેરીને ઢાંકીને આપણે 2 કલાક માટે રહેવા દઈશું, જેથી કરીને આપણી દાળ સારી એવી પલળી જાય. હવે 2 કલાક થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો આપણી દાળ એકદમ સરસ પલળી ગઈ છે. આવી રીતે આપણે હાથેથી તોડીએ તો તે આસાનીથી તૂટી જાય છે. તો હવે આપણે એક મિક્સર જાર લઈ લઈશું અને તેમાં આ મગની દાળને ઉમેરી દઈશું અને તેની પેસ્ટ તૈયાર કરી લઈશું. આપણે બધી જ દાળ નહીં ઉમેરીએ, 2 ચમચી જેટલી દાળ રહેવા દઈશું. તેને આપણે ઢોકળાના બેટરમાં સાથે ઉમેરીશું. આવી રીતે થોડી દાળ ઉમેરવાથી ઢોકળામાં એકદમ સરસ સ્વાદ આવે છે. હવે મગની દાળમાં આપણે અડધો કપ ખાટું દહીં ઉમેરી દઈશું અને સાથે આપણે 2 નંગ સમારેલા લીલા મરચાં અને 1 ઇંચ જેટલો આદુનો ટુકડો ઉમેરી દઈશું અને સાથે આપણે અડધી ચમચી જેટલો હળદર પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને આ બધી જ વસ્તુઓને સારી રીતે પીસી લઈશું અને બેટર તૈયાર કરી લઈશું. જો તમને મારી રેસિપી ગમતી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને સાથે રહેલ બેલ આઇકનમાં જઈને ઓલનું બટન જરૂરથી દબાવજો, જેથી કરીને તમને મારા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. હવે આ બેટરને આપણે મગની દાળની સાથે બાઉલમાં કાઢી લઈશું અને તેમાં આપણે 2 ચમચી જેટલો રવો ઉમેરી દઈશું અને અડધી ચમચી જેટલી હિંગ અને 1 મોટી ચમચી તેલ ઉમેરી દઈશું અને બધું જ સારી રીતે મિક્સ કરી દઈશું. હવે બેટરને ઢાંકીને 5-1 મિનિટ માટે રહેવા દઈશું, જેથી આપણો રવો સારી રીતે ફૂલી જાય. તો હવે 5 મિનિટ થઈ ગઈ છે અને આપણો રવો એકદમ સરસ ફૂલી ગયો છે અને આપણું બેટર પણ એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. તો આ સમયે આપણે તેમાં અડધો કપ છીણેલું ગાજર, અડધો કપ મકાઈના દાણા, અડધો કપ આપણે લીલા ધાણા અને અડધો કપ આપણે ઝીણી સમારેલી પાલક ઉમેરીશું. અહીં તમારે કોઈ પણ વેજીટેબલ ઉમેરવું હોય વધારે તો તે તમે ઉમેરી શકો છો, અથવા તો આમાંથી કોઈ તમને પસંદ ના હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. ત્યારબાદ બધા જ વેજીટેબલને સારી રીતે મિક્સ કરીને તેમાં આપણે એક નાની ચમચી ઈનો ફ્રૂટ સોલ્ટ ઉમેરી દઈશું અને તેને સારી રીતે બેટરમાં મિક્સ કરી દઈશું. તો હવે આપણું બેટર એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે એક ઢોકળિયાની પ્લેટને તેલથી ગ્રીસ કરીને લઈ લઈશું અને તેમાં આપણે અડધું બેટર ઉમેરી દઈશું અને ત્યારબાદ ઢોકળિયામાં આપણે થોડું પાણી ગરમ કરવા માટે રાખી દઈશું. તો અહીં આપણું પાણી સારું એવું ગરમ થઈ ગયું છે, તો તેમાં આ પ્લેટને આપણે રાખી દઈશું અને ત્યારબાદ તેમાં આપણે થોડો મરીનો પાવડર અને થોડો લાલ મરચું પાવડર છાંટી દઈશું અને તેને 10 મિનિટ માટે સ્ટીમ કરી લઈશું.
હવે 10 મિનિટ થઈ ગઈ છે તો આપણે જોઈ લઈએ તો આપણા ઢોકળા સારા એવા ચડી ગયા છે. આપણે ચાકુથી જોઈએ તો તે એકદમ સરસ ક્લીન બહાર આવે છે. તો આપણે આ પ્લેટને નીચે ઉતારી લઈશું અને તેવી જ રીતે આપણે બીજી પ્લેટને પણ મૂકી દઈશું અને ઢોકળા તૈયાર કરી લઈશું. હવે આપણી બીજી પ્લેટ તૈયાર થાય છે ત્યાં સુધીમાં આપણે ઢોકળા સાથે ખવાતી લાલ અને લીલી ચટણી બનાવી લઈશું. તો લાલ ચટણી બનાવવા માટે મેં અહીં એક નંગ ટામેટું, 8થી 10 લસણની કળી, 1 ઇંચ જેટલો આદુનો ટુકડો અને જો સિઝનમાં હોય તો લાલ મરચું ઉમેરવું. ત્યારબાદ તેમાં આપણે 1 ચમચી જેટલું આખું જીરું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીને તેની પેસ્ટ તૈયાર કરી લઈશું. આપણી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. તો આપણે એક કઢાઈ ગરમ મૂકીશું, તેમાં આપણે એક મોટી ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે રાખી દઈશું. તેલ ગરમ થાય એટલે એક ચપટી હિંગ ઉમેરીને આપણે તેમાં તૈયાર પેસ્ટ ઉમેરી દઈશું અને ત્યારબાદ આપણે તેમાં એક મોટી ચમચી ધાણા જીરું પાવડર અને એક મોટી ચમચી કાશ્મીરી લાલ મરચું ઉમેરી દઈશું અને બધું જ સારી રીતે મિક્સ કરી દઈશું. હવે ચટણીમાં આપણું મરચું બળી ના જાય તેટલા માટે આપણે 2 ચમચી જેટલું પાણી ઉમેરી દઈશું અને તેને સારી રીતે મિક્સ કરી દઈશું અને એકાદ મિનિટ માટે તેને ઉકળવા દઈશું. ત્યારબાદ આપણે તેમાં અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું અને તેને મિક્સ કરી દઈશું. આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે તો ગેસ ઓફ કરી દઈશું અને હવે આપણે લીલી ચટણી બનાવીશું. તો તેના માટે અડધો કપ સમારેલા લીલા ધાણા, 2 ચમચી ડાળિયા, 1 ઇંચ જેટલો આદુનો ટુકડો અને 2 નંગ લીલા મરચાં ઉમેરી દઈશું અને ત્યારબાદ તેમાં 1 ચમચી ખાંડ, અડધી ચમચી આખું જીરું, સ્વાદ પ્રમાણે મીઠું, અડધા લીંબુનો રસ અને 2 ચમચી જેટલું પાણી ઉમેરી દઈશું અને તેની ચટણી આપણે તૈયાર કરી લઈશું. તો હવે આપણે આ ચટણીને બાઉલમાં કાઢી લઈશું. તો તૈયાર છે આપણી ઢોકળા સાથે ખવાતી લાલ ચટણી અને લીલી ચટણી. અને સાથે આપણે ઢોકળાની બીજી પ્લેટ પણ તૈયાર થઈ ગઈ છે. તો તેને નીચે ઉતારી લઈશું અને તેને થોડી ઠંડી થાય એટલે આવી રીતે કટ લગાવીને ઢોકળાને કાઢી લઈશું. તમે જોઈ શકો છો આપણા ઢોકળા કેવા સરસ તૈયાર થયા છે. તેમાં કેટલી સરસ જાળી પડી છે અને તે એકદમ મુલાયમ તૈયાર થયા છે. તો હવે આપણે આ ઢોકળાનો વઘાર કરી લઈશું. તો તેના માટે એક પેન આપણે ગરમ કરવા માટે રાખી દઈશું અને તેમાં આપણે એક મોટી ચમચી તેલ ઉમેરી દઈશું. તેલ ગરમ થાય એટલે આપણે તેમાં 1 ચમચી જેટલી રાઈ, અડધી ચમચી જીરું, 1 ચમચી સફેદ તલ અને અડધી ચમચી હિંગ ઉમેરી દઈશું અને ત્યારબાદ આપણે તેમાં 8થી 10 મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું. તો આપણો વઘાર તૈયાર થઈ ગયો છે. આ વઘારને આપણે ઢોકળાની પ્લેટ ઉપર રેડી દઈશું.
હવે આપણે તેમાં થોડા લીલા ધાણા ઉમેરી દઈશું અને ઢોકળાને પ્લેટમાંથી અલગ કરી લઈશું અને એક સર્વિંગ પ્લેટ લઈને તેમાં આ ઢોકળાને આપણે સર્વ કરીશું. તો તૈયાર છે આપણા શાકભાજીથી ભરપૂર મગની દાળના ઇન્સ્ટન્ટ ખાટા ઢોકળા અને સાથે બે પ્રકારની ચટણીઓ. આ ઢોકળા ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે અને ઝડપથી તૈયાર થાય છે, એટલે તમે બાળકોને લંચ બોક્સમાં અથવા તો કોઈ મહેમાન આવે તો તમે ઝડપથી બનાવીને તૈયાર કરી શકો છો. તો એકવાર જરૂરથી બનાવજો અને કોમેન્ટમાં જણાવજો કે તમને આ મગની દાળના ઇન્સ્ટન્ટ ઢોકળાની રેસિપી કેવી લાગી અને આ સાથે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો આવી જ નવી નવી રેસિપીઓ સાથે આપણે ફરી મળતા રહીશું Drashti's Cooking Tourમાં.